Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા નવ. આજે છે ને બહુ જલ્દી ઉઠી ગયો તો, આઠ વાગ્યાનો ઉઠી ગયો હતો અને નાઇન મસ્ત મજાનો રેડી થઈ ગયો હતો. અને જમવાનું જો સાડા નવે બની ગયું છે. મમ્મી કહેતા હતા ને એમ કે તારે ઉઠાઈ વહેલું જાય તો જમવાનું તો લેટ જ હોય. તો આજે છે ને આપણે રાધિકાના ઘરે જવાનું છે, શું કરવા જવાનું છે ને એ બધું છે ને મમ્મીને આપણે પૂછ્યું. અત્યારે પહેલાં છે ને આજે બહુ ભૂખ લાગી છે તો રોટલી અને ચા ખાઈ લઉં. નાસ્તો લઈ લીધો છે, આ બાજુ રોટલી લઈ લીધી છે, કળી લઈ લીધી છે, ચા લઈ લીધો છે. તો ચાલો બધો નાસ્તો કરવાના. આ બાજુ જો રોહિતે બેસી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
અમે નીકળી ગયા છીએ રાધિકાની ઘરે જવા માટે, પણ અત્યારે છે ને સવારમાં એકદમ આમ શિયાળા જેવું વાતાવરણ પાછું થઈ ગયું. કામ મમ્મી કેમ પાછું ઠંડુ થઈ ગયું છે?
હા, ઠંડુ થઈ ગયું. એ આ બે ઋતુ થાય ને બધું, તડકો ને ઠંડી ને એવું થાય.
હા, બે ઋતુ થાય કર અત્યારે તો ગરમી ફૂલ થઈ ગઈ હોય.
હા,
રાધિકાને ઘરે જવાનું છે જમવા માટે. હમણાં મમ્મીને પૂછ્યું શું કરવા જવાનું, એની પહેલા જો પંખો લેતા જઈએ છીએ અને અહીંથી એક ચૂલો લેતા જઈએ છીએ, મેગવો છે એટલે. તો મમ્મીને પૂછ્યું શું કરવા જવાનું છે એ. મમ્મી શું કરવા જવાનું છે?
ન્યા એને ગૌઢા હાહુ પાસે થયા છે તે આજ હુવાળું છે એટલે જવાનું છે.
હમ તો હુવાળામાં કાળી હાડી ન પહેરવાની હોય?
એ આ કાળી જ કહેવાય ને, ગૌઢા માણસ ને એવું ગૌઢા માણસ હોય ને ત્યારે જેવી પહેરી એવી હાલે ના, કાળા જેવી ગણાય.
કાળી કહેવાય. હમ એમાં બીજું ત્યાં શું કરવાનું હોય
લાલ લીલી નો કાંઈ ન હોય, જમવાનું હોય જમવાનું હોય ને એ લોકોને જ્યાં વિધિ કરવાની હોય એ કરે.
એવું છે.
હા,
ગાઈઝ, મને હુવાળાની ખબર નથી, કારણ કે હું હુવાળામાં પહેલી વાર જાઉં છું. બાકી બેસણામાં ને એમાં જ ઘણી વાર જઈએ એવા.
એમાં એમાં એવું હોય, હુવાળામાં તો એટલે કાંધ્યા હોય ને એના કાન ધોવે ને જમાડવાના હોય, એવું હોય, બીજું કઈ ન હોય.
હમ એવું બધું હોય એમ ને.
હા,
આ બાજુ જો પપ્પા થઈ ગયા છે રેડી. હાલો નીકળી.
Good morning.
Good morning પપ્પા, તો ગુડ મોર્નિંગ. આ બાજુ રોંઢાના સાડા પાંચ અને સવારમાં એવું થયું હતું, અહીંથી તો નીકળી તો ગયા હતા રાધિકાને ઘરે જવા માટે. પછી આવીને ત્યાં જઈને આપણે છે ને કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, આવીને કાંઈ ન કર્યો ને આવીને સીધા ઓફિસે ત્યાં જમવાનું હતું. જમીન ઘરે આવ્યા ને એટલે સીધા ઓફિસે વહી ગયા હતા. અને ઓફિસેથી અત્યારે ઘરે આવ્યા ને બ્લોગ શૂટ કરું છું. કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે રિસીવ કેમ બેહતો નથી, આઠ મહિના ઓલા સાત મહિના પૂરા થઈ ગયા, આઠમાં બેહી ગયો ને તોય. ગાઈઝ ધીરે ધીરે બે બેહારવી છે અમે રોજ, પણ બેહારતા હોય ને ત્યારે બ્લોગ લીધો ન હોય. અને બીજું એ કે અત્યારે કેવું હોય, નાના છોકરાને બધી આજુબાજુની જે વસ્તુ પડી હોય ને હાથમાં લેવા કરતો હોય અને એવું બધું થાય ને એટલે બહુ બેહતો નથી ને મને એમ છે ડાયરેક્ટ હાલતા શીખી જાય એવું લાગે છે. બાકી બે છે તો ખરા જ તે. બીજી એક કોમેન્ટ એવી આવી હતી, મેં કીધું હતું કે તમે લોકો કોમેન્ટ કરો કે રિસીવને લઈને ક્યાં જાય, તો બહુ બધા લોકો એમ કીધું છે કે ફીસ જોવા લઈ જાઓ. તો ગાઈઝ જોવું ફીસ જોવા આપણે ક્યારે જઈએ છીએ. બાકી એક કોમેન્ટ એવી હતી કે માથામાં દાંતિયો ફેરવીને તો મોટા દાંત આવે, તો એ મમ્મીને પૂછ્યું એવું હોય કે નહીં. રોંઢાના નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તામાં છે ચા ને કળી. આ બાજુ ભાઈએ નાસ્તો કરી લીધો, પૂરો થઈ ગયો કે હજી બાકી છે?
અરે
કળી છે. રોહિતનો નાસ્તો પૂરો થઈ ગયો અને હું નાસ્તો કરી લઉં પછી મમ્મીને પૂછશું. વાગી ગયા છે સાંજના સાત અને હવે મમ્મીને પૂછી લઈએ. મમ્મી એવું હોય માથામાં દાંતિયો ફેરવી મોટા મોટા દાંત આવે એવું,
હમ હા, એમ એટલે જ તે આઠ નવ મહિના નો ફેરવે ને દાંત્યો એમ દાતા, એટલે દાંત આવે પછી હોય પછી ફેરવે એમ, પણ ઘણા એને સાત આઠ મહિના આવી જાય ને ઘણા મોડા આવે એવું હોય.
વરદી લગી ન ફેરવવાનો. હા પછી હોય મોડા આવે એવું હોય.
હા,
તો મમ્મી થેલી લઈને ક્યાં ઉપડ્યા તમે?
દૂધ લેવા જાવ છું.
દૂધ લેવા જાવ છો?
હા,
જો પેલા છે ને બોઘરા લઈને જતા અને તપેલીને બવણી લઈને જતા, અને અત્યારે ફરક એવો આવી ગયો, થેલિયું લઈને દૂધ લેવા જાય છે.
તપેલીઓ ને બવણીઓ લઈને જા, થેલીઓ લઈને જાય.
મમ્મી લેવા જાય છે દૂધ. એની ઉપરથી એક વસ્તુ તમને બતાવી દઉં ગઈ, સવાણામાં અત્યારે કેવી કેવી વેરાયટી આવી ગઈ. પપ્પા સવાણું લેવા જે વસ્તુ નાખી દેવાની હોય ને એ બધી વસ્તુ આમાં ભેગી કરી છે. જેમ કે ભૂકો ભૂકો હોય જે હોય ને સવાણું વાળાને ગાંઠિયા ને ફાફડી ને ભાખરવડી ને બધું ભેગું કરી કરીને સવાણું બનાવી નાખ્યું. ગઈ આવું સવાણું ખાવું કે નહીં? હવે મમ્મી દૂધ લઈને આવે પછી કન્ટિન્યુ કરવી કે સાંજના જમવામાં શું બનાવવાનું છે, કારણ કે એકલા એકલા હું બોલી તમને કઈ મજા તો આવશે નહીં. દૂધ લઈને આવી ગયા છે અને મમ્મી દૂધ ગરમ કરવાનું મૂક્યું.
ખાવા હાટું લાવ્યા છે ને એટલે ગરમ નથી.
કેમ ખાવા હતું તે?
બીજું પડ્યું છે સાનું ની તો આ ખાવ.
તો આ થોડુંક જ લેવા છે એમ ને.
હા, લીટર જ લાવીશું,
તો ગાઈઝ આજ હમણાં હમણાં કેટલા ટાઈમ અમારા ઘરે દૂધ ઓછું આવે છે, લીટર લીટર જ આવે છે, એટલું રાતે ખવાઈ જાય, હંધું ખવાઈ જાય, થોડુંક વધે, બાકીનું જે વધે ને એનો સવારે ચા થઈ જાય.
થોડુંક વચ્ચે. હા
અને તમે લોકો એકવાર એવી કોમેન્ટ કરી હતી કે મમ્મીને કહેજો કે ભીંડીનું શાક બનાવે રસાવાળી, તો આપણે બનાવ્યું હતું કા તેથી?
હા, બનાવ્યું તો પરમ દીધા.
હા તેથી રસાવાળી ભીંડીનું શાક બન્યું હતું, બહુ જોરદાર બન્યું હતું. અને આજે મમ્મી પાછા છે ને ભીંડો લઈને બેસી ગયા અને આજે છે ને ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો આજે છે ને તમને કેટલા દિવસના રેસીપી મેં નથી આપી, તો ભરેલા ભીંડાનું શાકની રેસીપી આપી. જો કે ભીંડો એટલો બધો મારો ફેવરિટ નથી, પણ રોટલા રે હું જાજુ છે ને દૂધ જ ખાઉં, તો અમુક એક બે સિંગ ખાઈને તો મજા આવે. બાકી ઘણા લોકો આ એટલો ભીંડો એકલા ખાઈ જાય મમ્મી.
ભીંડા આમ શાક સારું જ લાગે, લસણ ઝાઝું હોય ને એટલે સરસ લાગે,
અને ભીંડાની એક વસ્તુ બને, ભીંડાનું શાક મેં એક જગ્યાએ ખાધું તો આમ કરકરું, તમને લાગે જ નહીં ભીંડો ખાતા હોય ને એવું શાક બને, ખબર છે?
કડકડિયું એમ.
કડકડિયું. આ
લગન પ્રસંગમાં એવું જ કરે છે ને, તળી નાખે તેલમાં પછી મસાલો કરે.
આ લગ્ન લગ્નમાં હોય ગાઈઝ એ શાક ખાવાની તો જોરદાર મજા આવે, પણ આપણે એ કાંઈ રેસીપી બનાવતા આવડે નહીં.
હા,
ટ્રાય કરશું કારક ક્યાંકથી ગોતીને તમને જો એ રેસીપી આવશે ને તો બનાવી.
એ એટલે હાટું આપણે તેલ ચીકણું ન કરાય ને, તેલમાં તળવાનો હોય.
કેમ તેલમાં તળો એટલે એવું હોય.
હા, આ તાવડામાં કેમ આપણે પૂરી તળાય એમ તળી નાખે એ ભીંડો.
હમ એટલે ગાઈઝ તેલ છે ને થાય.
હા, કડકડી.
બાકી કોનો કોનો ભીંડો ફેવરિટ છે કોમેન્ટમાં કહી દેજો. અને કેટલો ભીંડો તમારે એકલા જોઈએ? મારે તો આમાં ત્રણ સિંગ જોવાય ખાલી, એનાથી વધારે નહીં જોઈએ.
એમાં એવું છે, ઝાઝા ભાગે ભાવતું જ હોય બધાને, તો તને એમ કે નથી ભાવતું, નગર ભીંડાનું નાના મોટા બધાને ભાવતું હોય,
મને હું છે ને મને શાક ન ખાઉં તો હાલે, એક વાટક્યો દૂધ પી લો ને એટલે હું ન ખાઉં તો હાલે, પણ ખાવું પડે થોડું ઘણું શાક. મમ્મી ખીજાયા રાખે કે શાક ખાવ તો કાંઈક મળે. અને મમ્મી શું મળે શાકમાંથી?
ખાવું પડે જ ને. એ મળે કે ન મળે પણ બધું ખવાય, થોડું થોડું બધી વસ્તુ ખંધી ખાવી પડે.
તો ભીંડાના શાક, ભરેલા ભીંડાનું શાક બનાવવા શું શું વસ્તુ જોઈએ?
બસ કાંઈ નહીં, લસણ, ચટણી, મીઠું ને હળદર જોઈએ, બીજું કાંઈ બસ આમાં નાખી દેવાનું.
આમાં આમાં નાખી દેવાનું લસણ બધું ભેગું, ચટણી બનાવી નાખવાની લસણની.
હા, ચટણી કરી નાખે, લસણની ચટણી.
લસણની ચટણીથી યાદ આવી ગયું મમ્મી, ઢોકળા
બનાવશું, કાલે જ બનાવશું.
કાલ કાલ ગાઈઝ ઢોકળા બનાવવાનો પ્લાન છે.
હા,
કાલ નથી ખાવા આમ તો, કાલ નહીં, હમણાં ખમું એક બે દી.
કેમ?
કાલ આ ગરમીના નથી ઢોકળા ખાવા. તો લસણની ચટણી બનાવે છે આ રીતના, ખાલી ભરી બનાવીને ચટણી ભરી દેવાની. આમાં જીરું નાખ્યું, હળદર નાખી, ચટણી નાખી.
હા, મીઠું ના હિંગ થોડીક આમાં.
અને પેલા દાદા બહુ ખાતા કા લસણની ચટણી.
હા, એને તીખું જોઈએ એટલે કાંઈ નહીં કાંઈ પણ ચટણી જોઈએ લસણ વાળી.
હા, એને તીખું જોઈ, કાંઈ ન હોય ને તો દાદાને ખાલી રોટલો અને મરચું આપજો ને તોય એ કે ખાઈ લે, પણ મારે મરચું તો જમવામાં જોઈ જ, અને તીખું તો જોઈ જ.
તીખું જોઈએ, મરચું જોઈએ અને હા,
હા, અને આપને તીખું હસોડું ન ભાવે. અમારા ઘરમાં છે ને કોઈ તીખું જ નથી ખાતું હેને, આ મોળું ખાય.
મોળું ખાઈએ આપણે બધા ખાઈએ, પણ મોળું મીડિયમ હાવ એમ.
ગાઈઝ કોકને એમ કીધું હોય ને કે આખા વરની અમારે ખાલી બે કિલો ચટણીમાં છે ને આખું વરહ વયું જાય તોય વધે.
બે કિલો ચટણી જોઈએ તો દાંત કાઢે,
આ તો વયસમાં મહેમાન આવ્યા હોય ને એટલે કાંઈક શાક બનાવ્યું ને તો વધારે જોઈ જાય.
એટલે વધારે જોઈએ, કાંઈક જમણવાર કર્યું હોય એટલે.
હા,
આપણે તીખું ઓછું જ ખાઈશું પહેલેથી જ.
તો ચટણી રેડી થઈ જાય ને પછી ભીંડો ભરવી. ચાલો, ભીંડીનો મસાલો થઈ ગયો છે રેડી ને હવે તો મમ્મી છે ને ભીંડી ભરે છે. કાંઈ નથી ગાઈઝ, આ રીતના ખાલી ભીંડી ભરી દેવાની. હેઠે કોઈક મહેમાન એવું લાગે હે કોણ એવું છે જોઈ છે.
લાગે છે એવું. હા, લાગે છે અવાજ આજ.
ચાલો, બાકી ભીંડી જ્યારે પેલા નાના હતા ને ત્યારે ભીંડીના ડીટીયા છે ને બધા મોઢે લગાડતા. હવે એ બધી તો મજા વહી ગઈ હે ને મમ્મી?
રમત કરે છોકરા.
આ રમતું કર્યા રાખતા, બધે મોઢે મોઢે આમ લગાડી દે, પછી નાના છોકરાને બીવરાવે તો આવું થઈ ગયું એમ.
હા
ગઈ નાના છોકરાને બીવરાવવાના નહીં, એનું યાદ આવી ગયું. નાના છોકરાને તમે અત્યારથી બીવરાવો ને તો વધારે બી જાય. અને આ બાજુ પપ્પા કાંઈક લઈને આવી ગયા છે, તો હું લઈને આવ્યા છે ચાલો જોઈ લઈ. અમને એમ કે કોઈક મહેમાન આવ્યું છે, પપ્પા ઘરના જ નીકળ્યા.
હા, તમે તો ઉપર
હા, દાળ લઈને આવ્યો છું.
હું લઈને આવ્યા? કેમ
ભારે ઉનાળામાં સિંગના દાણા ગરમ પડે
એવું કોણે કીધું?
એવું જ હોય ને.
ગરમ હોય એટલે ગરમ પડે.
હે,
હા,
સિંગના દાણા ગરમ કહેવાય ને એમ.
તો બાજરો ગરમ ન હોય
બાજરો થોડો છે.
બાજરો ક્યાં છે? ઝાર છે ને.
હા, જુવાર ને મકાઈ છે.
તો જુવાર ને મકાઈ પપ્પા છે ને કબૂતર આટું
હા, અને
ખાહે તો છે ને પાછા લાવ્યા
લેતા આવ્યા છે. હે,
હા, ખવાઈ જાય
ખરા, લાવ્યા ખરા, પણ ખાહે તો છે ને પાછા.
કબૂતરા હવે હારા ખાધા થઈ ગયા છે.
એવું નથી.
દાણા જેટલા દિવસ તા ખવડાવી છે ને પછી આ મગ અલા શું કહેવાય મકાઈ ને ઝાડ તો ખાતા જ નથી.
ઝાર
દાણા એક કલાકમાં સાફ કરી જાય ને આખી દિવસ રહી છે.
એમાં હા, એમાં એવું થાય, એક દી લોકોને ભાવશે જ નહીં.
હા,
હમ
પછી એક દી ભૂખ્યા રહે ને વળતી દી ત્યારે એક દાણો નહીં જોવા મળે.
એવું છે.
હા,
કારણ કે મને તો આ ખબર છે, ઘણી વાર હું નાખવા જાઉં ને તો બીજા દિવસે એમને પડ્યું હોય.
પડ્યું ન રહે, પડ્યું નથી રહેવા દેતા.
આ કેટલા દી હાલ છે?
હા, તો મને પાંચ છ અઠવાડિયું હાલશે.
અઠવાડિયું. તમે પાણી નાખો છો કે નહીં?
હમ પાણી કાયમી જ નાખવાનું.
એવું તો ગાઈઝ સમર આવે છે ને તો તમારા ટેરિસ ઉપર છે ને કાંક વાટકીઓ ભરીને કે ખામણું ભરીને પાણી રાખજો,
હમ
કુંડું હોય.
કુંડું ભરીને, એટલે જેથી કરીને છે ને કબૂતરા પાણી પીએ કે. અને થોડું ઘણું સાણી નાખજો. પણ અત્યારે તમને ખબર નહીં હોય એ હું કહી દઉં. પપ્પા તમને ખબર છે, બધા લોકો અત્યારે એમ કે કબૂતરની જે સરક છે ને એનાથી વધારે કેન્સર થાય.
હું ના ના, એવું કઈ નથી.
હે,
એ તો જો ભગવાને જે આયુષ લખ્યું હોય ને એ પ્રમાણે જ થાય, કોઈથી કાંઈ થાય નહીં.
એવું છે.
અને કોઈ પણ મૂંગા પક્ષીને તમે ખવડાવો, એ તો રીલ્સો આપણે કેમ ઓલું ફેસબુક ઉપર ફેંકવું આવે એમ બધું આવ્યા રાખે, અને એનું કોઈ કારણ નથી.
એવી રીલ્સો બહુ આવે. હમ હમ
તો તો આ કેટલાય બધા નાખે છે, તો તો બધા ન એવું થાય.
હમ હમ ગાઈઝ, તો એ વાત સાચી છે કે નહીં ખોટી એ કહેજો. એકવાર મેં રિંગ રીલ્સ જોઈ હતી.
રીલ્સમાં તો આવે જ છે. આ વિવો ડબલ્યુ વિવો વાળો તને કહે છે એ કેવું છે કે જેને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ને એ લોકોને નહીં નાખવા જવાનું, એને જવું હોય તો મોઢે બાંધીને જવાનું.
હમ કે છે, હા, શક્તિ ઓછી હોય ને. હમ
અને આપણે તો ક્યાંય વાંધો નથી, તો આપણે કાંઈ વાંધો નહીં એમ.
ગાઈઝ, અમે તો નાખ્યું છે અમારા ટેરિસ ઉપર એવું છે. સુધી ભીંડાની શીંગું ભરી લે ને ત્યાં સુધીમાં આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, થોડીક ભૂખ લાગી ગઈ છે એને, કારણ કે સાંજે ઉતી વખતે આવી નથી ખાવું, એટલે મેં કીધું અત્યારે ખાઈ લઉં.
હમ. અત્યારે ખાઈ લો પછી રોટલા ઓછા ખાવાય એમ.
આ રોટલા ઓછા ખાવા, કારણ કે મમ્મી આખો રોટલો મારી આટલું બનાવે. મમ્મીની ટેવ કેવી છે એ કહી દઉં કે તમે ભાખરી હોય ને એમ આપણે એક જ ભાખરી કહીએ, એટલે મમ્મી ભાખરી બનાવે મોટી તો અડધી ખાવ તો એ એક જેવી થાય, એવું નથી થતું મમ્મી?
એટલે નાની એવી પછી હું હાવ એ તો ચાર પાંચ બટકા જ થાય કાંક.
અને એ તે નાની કરો તો એની અડધી ખાય અને મોટી કરો તો એની અડધી ખાય, એટલે મોટી જ બનાવે રોટલામાં એમ થાય છે.
મોટી કરો તો અડધી ખાય એટલે મોટી બનાવવું બનાવવું એમ. નહીં, હવે રોટલો નાનો કરું છું, તું કહેશે ને ઝાઝો થાય છે એટલે નાનો પતલો એવો હાવ ભાખરી જેવો જ બનાવું છું.
હા, ઝાઝો થઈ જાય. હા, તો જો આ બાજુ છે ને ભીંડાની સિંગ ભરાઈ ગઈ છે. હવે આને ખાલી તેલમાં નાખીને વઘારવાની છે ને, સોડવાની છે ને.
વઘારવાની એમ સોળવી જ નાખવાની આ તેલમાં નાખી.
બહુ બધા લોકો જે મળે ને એ બધા એમ કહે છે કે હવે રિસીવને તમે મસ્ત આંજો મસ્ત આંજો. તો મમ્મીને આપણે પૂછ્યું, મમ્મી મસ્ત ઘરે બનાવી છે કે રેડીમેડ લાવી છે?
એ આંજવાની જ છે, પણ એમ કે છે મેડિકલમાં કોરી મશ મળે તો એ નકર ઘેરે પાડ્યું છે, ઘેરે કરી નાખશો.
હમ તો કઈ મસ્ત વધારે સારી હોય ને કહેજો, ઘરે પાડવી કે રેડીમેડ લાવવી? ઘરે પાડતા તો આપણે આવડે જ છે, બે વસ્તુથી બે વસ્તુની પડે, એક બદામની પડે, એક અજમાની પડે, એવું હોય ને.
કેમ બદામના જ માની એવી મને નથી ખબર હો.
બદામ હોય ને બદામ, એને ઘીની વ્હાઈટ હોય ને એની બાજુમાં રાખી દેવાની અને ઘી હળગાવ, આ વ્હાઈટ હળગાવવાની, એટલે બદામનો આખો ભૂકો છે ને ડીશમાં ચોંટી જાય, એટલે બની ગઈ એ રીતના.
હા,
અને બીજી અજમા હોય ને વ્હાઈટમાં, રૂની વ્હાઈટમાં નાખીને અજમાની વ્હાઈટ બનાવી નાખવાની, પછી એ જગવાનું એ રીતના.
અમે હમ હા, નકર અમે તો એમ ખાલી દીવો જેગવીને ઘીમાં પછી ઉપર ઢાંકી દઈ જારી કે ગમે વસ્તુ, પછી એમાં જે થાય ને રાખ એની બનાવી, પછી એમાં પોપટો નાખી દઈએ એક આંખમાં આંજવાનો, એ રીતની કરતા અમે પેલા તો.
હા હમ હમ તો કઈ રીતના બનાવી અને તમે તમારા બેબીને કઈ કાજલ આંજો છો એ કહેજો, તો અમે એ ઉપયોગ કરીએ.
કરીએ.
શાક બનાવવાની રેસીપી ચાલુ થઈને એ પહેલા જ પૂરી થઈ ગઈ, આવી મને ખબર નહોતી. આમાં ખાલી તેલ નાખીને મિક્સ કરી દેવાનું ને ઉપરથી થોડીક ચટણી નાખી દેવાની,
હજી ક્યાં પૂરી સોડવાનું, આ સડવા દેવાની, આ સડવા દેવાનું, પછી સડી જાય ને પછી આ મસાલો નાખી દેવાનો.
એટલે મસાલો બળે નહીં, ત્યાં શાક થઈ જાય રેડી.
હા, બળે નહીં. હા હા,
લ્યો, મને જેમ કે આમાં લાંબી પ્રોસેસ આવતી છે હજી કઈ.
ના ના, લાંબુ કાંઈ ન આવે,
ભીંડાનું શાક બનાવવું હાવ હેલું તો તો
બધું હેલું જ હોય તો લાગે. અમુક વસ્તુ હોય ને ગ્રેવી વાળી બનાવે એ થોડીક વાર લાગે એમ.
હમ આમાં કાંઈ વાર ન લાગે, કાચે કાચું બધું હતું. આ ચટણી બનાવી નાખી, લસણ ફોલવામાં એક ખાલી વાર લાગે.
હા હા, લસણ ફોલવાનું હોય.
મમ્મી આ બાજુ ભીંડાનું શાક બનાવે, આપણે આઈસ્ક્રીમ ખાઈ છે. પપ્પા હવાર હવારમાં આઈસ્ક્રીમ લઈને બેસી જાય છે, એ મને આજ ખબર પડી.
નહીં નહીં, ખોટી વાત.
હે હે હે, મારા મમ્મી કહેતા હતી કે તારા પપ્પા
ખોટી વાત કોઈ કીધું? સવારે ક્યાં બેઠો?
સવારમાં નહીં, ગમે ત્યારે એમ.
એ કે હાલતા ને ચાલતા દિવસમાં બે વાર આઈસ્ક્રીમ ખાય છે.
સવારે નહીં. હા, એક એક વાર, બે વાર નહીં, એક વાર વધારે દીધું.
હજી હા, હજી હુવાન ટાણું થાય છે,
જો આજ બપોર પછી મેં છે ને એક વાર ખાધું છે, બીજી પેટ નથી ખાવાનું.
હમ
હજી હુવાન ટાઈમ થાય છે.
અકર ગાઈઝ આઈસ્ક્રીમ લાવવાનું બંધ કરવું જોઈએ. બધા બબ્બે વાર ખાઈને પછી રોટલા કોઈ નથી ખાતું.
નહીં નહીં, બીજી વાર નથી ખાવાનું. નહીં, બીજી પેટ નહીં ખાવાનું.
નહીં ને?
નહીં.
આ બાજુ પપ્પા તરબૂચ લાવ્યા છે, પણ કપાયા વિનાનું લાવ્યા.
જો આ તરબૂચ લાવ્યો તો કપાઈને નાખ્યો ને, બોલ આમાં તરબૂચ સારું નીકળે તો.
ક્યાંથી લાવ્યા?
ત્યાં રિક્ષા વાળો, એ તરબૂચ વાળો ભાઈ કેટલો ઓલો કહેવાય, એ કે તમે ડગલી પાડીને લઈ જાઓ.
હું
મેં તો નહીં, ડગલી નથી પાડવી. એ કે તમે તારે ન પાડવી તો કાંઈ નહીં, પણ તરબૂચ લઈ જાઓ, મોડું નીકળે ને તો બીજું લઈ જાય છે.
હા હમ ગાઈઝ બધા તરબૂચ વાળા લારી વાળા ફાકા જ મારે સાવા.
એમ જ કે હા,
ના,
પપ્પા ભલે કે હું ઓલા શીકુ લાવ્યો તો ને ત્યાં ગયો લેવા, એટલે મેં કીધું કે ભાઈ શું છે? કે પચાસ રૂપિયાના પાંચસો. મેં કીધું સાઠ લઈ લે, પણ હારા આપજે, છોકરાટું જ્યુસ બનાવું. તો કાસા નીકળ્યા. એ પેલા એકવાર તરબૂચ લેવા ગયો તો તે એમ થયું તું મારે.
એ તારે એમ થયું તું, મારે તું એમ કે ને જો આ મોડું નીકળે ને તો અત્યારે અત્યારે તને બદલાઈને આપું.
તો પપ્પાની ચેલેન્જ છે સાખવી. બાકી તરબૂચ છે ને અહીંયા આગળ એક માંડવો નાખીને બે ને એના જોરદાર આવતા છે.
હા, એને નહીં,
એનો ભાવ વધારે હશે પણ એનું તરબૂચ સારું, એનો તો વધારે મોંઘું હશે.
આને આને સો રૂપિયા પાંચ કિલો જ આવે. એ તો એના ભાડા ભરવા હોય ને એટલે.
હમ ઘણી જગ્યાએ સો રૂપિયાના સાત કિલો આપે. એ તરબૂચમાં હોય શું આવતું છે,
એવું ન હોય, એ પાસે તરબૂચ ઓલા હોય પટ્ટાવાળા હોય, પટ્ટાવાળા હોય, સમજાણું?
બે દી પડી ગયા હોય, તવાઈ ગયા હોય. અને આ તરબૂચમાં કોમેન્ટ કરજો, આ તરબૂચ સારા આવે, લીલા આવે એ કે પટ્ટાવાળા તરબૂચ સારા આવે? અમે તો પેલા નાના હતા ને ત્યારથી પટ્ટાવાળા તરબૂચ જોયા છે. હમણાં બે વર્ષ જ આવો કોરોના પછી આ ટ્રેન્ડ આવ્યો છે દેશી તરબૂચનો, નથી આવ્યો?
એમ શું છે, દેશી તરબૂચ સારા હોય.
અગર પેલા પટ્ટાવાળા જ આવતા ને.
હા, પેલા પટ્ટા પણ દેશી સારા હોય, સમજી ગયા?
તો પપ્પાનું કેવું એવું છે, દેશી હારા હોય. તમે કહેજો પટ્ટાવાળા વધારે મીઠા લાગે. ડગલી કાઢી, પણ અત્યારે તો તરબૂચ સારું નીકળ્યું છે. સાફી પછી ખબર પડે જોરદાર લાલ નીકળ્યું છે.
એમાં કાંઈ ન હોય, તું ચાખી લે, આમાં કાંઈ ઘટે જ નહીં.
હમ
તારા મમ્મીને ચખાડ લે, ચાખતો
સ્પેશિયલ પપ્પા, અલા પપ્પા ઝાડ લઈને આવ્યા ને તરબૂચ લાવતા ભૂલી ગયા, પાછા સ્પેશિયલ મમ્મી આટલું તરબૂચ લેવા ગયા હે ને.
તમે સાચી લો.
જવું જ પડે ને, આપણે હુકમ કરે એટલે તરત જવું પડે.
તો થઈ જાય.
પપ્પા જો હુકમ કરે ને એટલે જાય.
ગમે હુકમ કરે.
એમાં એવું છે, મને ફ્રૂટ વધારે ભાવે
મમ્મીને ફ્રૂટ જ ભાવે, તો હવે રોટલા ખાવાનું બંધ કરી દો, ફ્રૂટ ઉપર જીવા મળો.
તો થાય.
રોજ ફ્રૂટ ખાઈ લેવાનું સવારમાં ઉઠીને.
સારું છે.
હે હા, ચાખી દો, તું ચાખી દો.
ગાઈઝ પહેલા હું ખાતો, પણ હવે હમણાં ચા ભાખરી ભાખરીનું સાખી સાખરીનો તો વાત નથી, બાકી આ બધું ભરી મૂકશે. એ કામ વધારે, જેન્ટ્સનું કામ આવું છે.
છે સારું.
હમ બધું ભરી મૂક્યું. ચાલો શાક રેડી થઈ ગયું છે, ખાઈ ભીંડાનું શાક થઈ ગયું છે રેડી જોવા બાજુ. અને બધાને ત્રણ ત્રણ શીંગું લઈ લેવાની અને ભાખરી, એટલે આપણો રોટલો છે અને આ બાજુ ભાખરી અને ભીંડાની શીંગ છે. બધા લોકો જમવા બેસી ગયા છે હેને. લે એક બે ભીંડાની શીંગ વધારે લે, હજી બે આપું.
લીધું ખરા. આપણે ઘટશે તો લઈ લે, ઘટશે તો લઈ લે.
અડધી ભાખરી એવું થાય એવું છે. ચાલો મસ્ત મજાની ભીંડાની શીંગ ખાવા. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી જાય. હોપ કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ નું ગ્રુપ લગાવી દેજો. Thank you for watching, bye bye.